રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો આપણે ઘરે બધું કામકાજ પૂરું કરીને આપણે હું એક આજ વાડીએ પી આવી છું. તો પાણી વાળવાનું છે થોડુંક, શેણામાં ચાર સાત જેટલા બાકી રહી જશે. તો મારો પાસે ચાર કેરા બાકી છે, તો એ પાવાના છે, તો પાઈ દેવી. અને મારી મમ્મીની બધા એ બધા બાબરા જવાના છે અને મારી બેન અને કેલ્વિન બે ઘરે રહી છે. અને તો હમણાં આપણે એ ચાર કેરા પી જાય એટલે આપણે પણ ઘરે જવા દેવાનું છે. તો અત્યારમાં આપણે વાડી આવીને પણ સરસ મજાનું જો બધી વાળી નાખ્યું છે. અને આપણે બળદને નીણ પણ નાખી દીધી છે, તો જો ખાય છે. પહેલાં તો આપણે આવીને સરસ મજાનું વાસીદું કાઢી નાખ્યું અને આ બધી જો સરસ મજાનું વાળી નાખ્યું છે. અને હવે મોટર પણ ચાલુ કરી દીધી છે. જો તો લાઇટ આવી ગઈ છે, તો હવે આપણે જો મોટર ચાલુ કરી દીધી છે, તો શેનામાં પાણી વાળવાનું છે, તો શેનામાં પાણી પણ આપણે વાળવા મળવી. હવે જો ધોરિયામાં આવી ગયું છે અને કેરામાં જો જાય છે, હજી તો આટલે પગ્યું છે. અને હવે શેણા પણ ક્યાંક ક્યાંક પોપટા આવવા મળ્યા છે. હજી અંદર કંઈ દાણા બેઠા નથી, હજી જો ઝીણા ઝીણા પોપટા બેઠા છે. અને ઉલ્ફા ઢોરામાં તો દાણા પણ આવી ગયા છે અલ્પા ઢોરામાં. તો ખાલી જો આ ચાર કેરા પાવાના છે, તો હમણાં પી જાય પછી આપણે ઘરે જવા દઈશું. તો અત્યારે જો આમાં જાય છે પાંચમા કેરામાં, પાંચ પાંચ કેરા હાલ બાકી રહી ગયા હતા, તો પછી સાંજ થઈ ગઈ હતી એટલે કાંઈ પાયા નહોતા. કેવું સરસ મજાનું ધોરિયામાં પાણી આવે છે. તો હવે તો એક મહિનામાં તો શેણા પણ પાકી જશે, પોપટ આવી ગયા છે. તો હવે આપણે પાણી વાળવા મળ્યું અને કેરો પણ જોઈએ આવી કે એટલે પહોંચ્યો છે. અને એ બધા જો મારા કાકાની જીરું નીચે છે. અને આપણા ઘઉં જો આવડા થઈ જાય છે. કાલે આપણે જો એક અહીંયા કપાનો સા ખી હતો અને મરસી પણ એની પાસે ઘણી કેવડી કેવડી જો મરસી થઈ ગઈ છે અને મરસા પણ આવી છે. તો મારા પાસે આ એક કેરો પાવાનો છે, એટલે આ આપણે કપાનો સાઠ એટલે જઈને ખેહી નાખ્યો છે. તો આમાં પણ આપણે પાણી જવા દેવાનું છે. તો હવે આપણે પાણી જલ્દી જલ્દી વાળવા મળીએ એટલે લાઇટ બાઈટ ઝટકો બટકો ખાય ને પહેલાં આપણે બધું પાણી પાઈ દેવી.
તો હવે પાણી વાળવા માંડવી. ફાઇનલી શેણાના પાંચ કેરા પાઈ દીધા છે અને હવે પાણી પણ ટાંકામાં ખૂટી ગયું છે, તો મોટર પણ આપણે બંધ કરી દીધી છે. તો હવે ઢોરને એટલે ઢાંઢાને પાઈ લેવી અને નીણ પણ નાખી દેવી અને પછી જવા દેવી ઘરે. ઘરે જઈને રસોઈને બનાવવાનું છે. મારી બેનની બધા બાબરા જા છે, તો મારી બેન છે તો એ લોટને બંધ છે, તો આપણે જઈને રોટલીને એવું વણીશું. તો હવે આપણે પહેલાં તો ઢોરને પાઈ લેવાની, નીણ નાખી દેવાની, પછી ઘરે જવા દેવી એક્ટિવા લઈને. વાડીથી ઘરે વિયાયા છીએ. તો જો આપણે સરસ મજાનું વાલોનું શાક બનાવી નાખ્યું છે અને મારી બેન રોટલી વણવા ગઈ છે, તો આપણે રોટલી વણવા ઘડીક જાવીએ ને પછી બધું કામકાજ જે ઢોરને એવું પાવાનું બાકી છે તે ઢોરને એવું પણ આપણે પાઈ લઈશું. તો હવે આપણે પહેલાં તો રોટલી વણી આવીને પછી ઢોરને એવું પાઈ લઉં, પછી રસોઈ બની જાય એટલે પછી આપણે બધા જમી લઈશું. તમારા મમ્મીની બાબરા જશે એ પણ વી આવશે. તો આપણે જો કેજગના વાડીએ વીઆયા છીએ અને બળદને પાયને નીણ પણ નાખી દીધી છે, તો એ ખાય છે નીણ. અને આપણે જો મોટર ચાલુ કરી હતી અને મરચીનો કેરો સવારમાં પાવાનો બાકી રહી ગયો હતો, તો આપણે એ પાઈ લીધો છે. તો અત્યારે આપણે હવે કાંઈ કામ છે નહીં, તો જામફળને એવું આપણે ખાવી. તો જો હવે કોક કોક જામફળ રહ્યા છે, થોડાક દીમાં પૂરા થઈ જશે. અમારી બેન પર જો લેસન કરે છે અને આપણે જો બેઠા બેઠા મહેંદી દોરવી છીએ. આપણને સરસ મજાની બુક આપી હતી, તો આપણે જો મહેંદી દોરવી છીએ. જો આપણે એવી સરસ મજાની મહેંદી દોરી છે, આપણને આવડે એવી આપણે દોરી છે. તો કમેન્ટમાં કહેજો કે કેવી, જો આવી સરસ મજાની દોરી છે, તો કમેન્ટ કરતા જજો કેવી લાગે છે. જરાક કમેન્ટ કરી દેજો કે કેવી મહેંદી દોરી છે મેં. અને આ જો સરસ મજાનો મોર દોર્યો છે અને આ આપણે છે મહેંદી. તો હવે જે આપણે મહેંદી દોરવાનું ચાલુ કરી દીધું. અત્યારે કંઈ કામ છે ને, તો હમણાં થોડીક આપણે નીણ વાઢવાનું થશે, તો નીણ પણ આપણે વાઢી આવીશું એક ગાડી અને બળદને પછી નાખી દઈશું. તો હવે આપણે અત્યારે કંઈ કામ છે નહીં, તો મહેંદીને આપણે દોરવાનું છે, તો મહેંદીને એવું દોરી લેવી. બુકમાં ઘણા ખરા જે પેજ તો ખાલી છે, તો આપણે મહેંદી દોરવાની છે, તો દોરવા મળ્યું. મમ્મીની બાબરે જતા તો એ પણ ઘરે વી આવ્યા છે અને આપણે કેજગના વાડી વી એટલે આપણને કંઈ ખબર છે. અને મારા મમ્મીની લગભગ તો વી આવ્યા થશે. હવે તો બધું સામાન લેવાનું થોડુંક બાકી રહી ગયું હતું, તો એ ગયા હતા. તો હવે આપણે પાણીને એવું મરચીને કેરો પાઈ દીધો છે અને હવે થોડીક નીણ વાટો છે, નીણ વાઢી આવી અને પછી મહેંદી દોરની છે, તો મહેંદી પણ આપણે દોરી લેવી. અને અત્યારે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે, સૂરજ દસ એટલે છે. તો આપણે જો વાડીથી ઘરે વી આવ્યા છીએ, તો હવે આપણે રીંગણાનો ઓળો કરવાનો છે. તો જો ભરથા એટલે રીંગણા શેકવીશું દેતવામાં, હમણાં શેકાઈ જાય એટલે સરસ મજાનું ભરથું પણ બનાવી નાખશું આપણી. તો હમણાં જો રીંગણા શેકાઈ જાય એટલે પછી આપણે સરસ મજાના ફોલીને પછી ઓળો બનાવી નાખશું.
કેલ્વિન જેલ રમે છે. કેલ્વિન પપ્પા જો તેડવા આવ્યા છે તો વિયો જાય છે. અમારા ભાણુભા વ્યા જાય છે એના ઘરે. જેનો પપ્પા આવ્યા છે ફોર વ્હીલર તેડવા. તો આપણે તો થેપલા બનાવ્યા છે દૂધીના, તો હવે આપણે તળવાના છે, તો હમણાં તળી નાખીએ અને પછી હમણાં રસોઈ બની જાય એટલે પછી આપણે બધા જમી લઈશું. તો કેલ્વિન જો જાય છે. બની ગઈ છે રસોઈમાં જો સરસ મજાના દૂધીના થેપલા બનાવીએ છીએ અને આમાં છે રીંગણાનો ઓળો, રીંગણાનો ઓળો અને આમાં છે થેપલા અને આમાં જો દૂધ છે અને આમાં છે સા. અને જો રસોઈ બની ગઈ છે, ફાઇનલી રસોઈ બની ગઈ છે. તો આપણે જમવાનું છે તો બધાય જમી લેવી. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થયો છે. તમને કીધું કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.